સોનાની ચૂની બિલકુલ ફ્રી, ફોટો ફ્રેમ ચાંદીની બિલકુલ ફ્રી, સોનાની બુટ્ટી બિલકુલ તમને ફ્રી મળી જવાની છે અને આકર્ષક ગિફ્ટ એ પણ તમને ફ્રી મળી જવાની છે. અને તમારી જૂની સોનાની ચૂડી પડી હોય ને તો એ લેતા આવવાની, અહીંયા જોરદાર એક્સચેન્જ ઓફર પણ ચાલે છે, એ આપીને અહીંયા તમે નવી પણ વસાવી શકો છો, એવી ગજબની ઓફર ચાલે છે. કઈ રીતે મળવાનું છે આ બધી વસ્તુ ફ્રી, તો એ જાણવા માટે પૂરો વિડીયો જોજો. બધી જ વસ્તુ હું તમને લાસ્ટમાં આપી દેવાનો છું. તો ચલો હવે વિડીયોને અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો મનપસંદ જ્વેલર્સ ફરીવાર આપણે લઈને આવી ગયા તમારા માટે રક્ષાબંધનની ભૂક્કા કાઢી નાખી એવી ઓફર. લોકેશનની વાત કરીએ તો શિલ્પા મેડિકલની બાજુમાં હીરાવાડી રોડ, હીરાવાડી, જ્યાં મનપસંદ જ્વેલર્સ આવેલું છે ત્યાં ત્યાં હવે અંદર જઈને જોઈએ છે બધી વસ્તુ કઈ કઈ ઓફર આવેલી છે, કઈ કઈ વેરાયટી નવી આવેલી છે, એ બધી વસ્તુ આપણે વિડીયોમાં વારાફરતી વારાફરતી જોવાના છે. પહેલાં દુકાનનો તમે ઓવરવ્યૂ જોઈ લો કેવી છે અને તમને અલગ અલગ વેરાયટી અહીંયાથી બતાવવાનું આપણે સ્ટાર્ટ કરીએ છીએ. ચલો ત્યારે આ જે તમે સોનાની ચૂડી જોઈ રહ્યા છો ને, એ એક જોડી સાથે એક જોડી બિલકુલ ફ્રી મળી જવાની છે. જોઈ લો, એમાં પણ અલગ અલગ ડિઝાઇન, કલર, સાઇઝ, પેટર્ન બધી વસ્તુ મળી જવાની છે ફક્ત અગિયારસો નવ્વાણું રૂપિયામાં. સોનાના ખડકની વાત કરીએ તો એ પણ તમને એક જોડી સાથે એક જોડી બિલકુલ ફ્રી મળી જવાના છે ઓગણીસો નવ્વાણું રૂપિયામાં જ. જોઈ લો, એમાં પણ તમને અલગ અલગ ડિઝાઇન તમને મળી જવાની છે, અલગ અલગ પેટર્ન તમને મળી જવાની છે, ગજબની વેરાયટી આવેલી છે. જોઈ લો, આ ટાઈપની વસ્તુ તમને જોવા મળવાની છે. એ અહીંયા આવશો એટલે તમને પ્રોપર બધી વસ્તુ તમને બતાવીને આપશે. એમાં પણ તમને અલગ અલગ ડિઝાઇન, સાઇઝ, પેટર્ન, કલર તમે માંગો એ પણ તમને અલગ અલગ મળી જવાના છે. જોઈ લો, એમાં પણ અજ અલગ અલગ વેરાયટી રહેવાની છે. જોઈ લો, એમાં કેટલી બધી વેરાયટી છે એ જુઓ તમે ખાલી. આવી અલગ ડિઝાઇન જોતી હશે તો પણ તમને મળી જશે, કળશવાળી જોતી હશે તો પણ તમને મળી જશે ડિઝાઇન, અને સાથિયાવાળી ડિઝાઇન જોતી હશે તો એમાં પણ એ પણ તમને મળી જવાની છે. આ તમે જોઈ શકો છો, એકદમ નજીકથી તમને બતાવું છું કેટલી જોરદાર ડિઝાઇન છે. સોનાની સાથિયાવાળી બંગડીની વાત કરીએ તો એ પણ એક જોડી સાથે એક જોડી ફ્રી, એટલે કે ચાર પીસ આવશે એક જોડીમાં. જોઈ લો, એ પણ તમને ઓગણત્રીસો નવ્વાણું રૂપિયામાં તમને મળી જવાના છે. એમાં પણ તમને અલગ અલગ વેરાયટી, અલગ અલગ ડિઝાઇન, પેટર્ન બધી વસ્તુ તમને મળવાની છે. જોઈ લો કેટલા જોરદાર દેખાય છે. પહેરશો તો દસ જણા પૂછશે તમને કે ભાઈ ક્યાંથી લાયા છો, એ પણ કેટલા સસ્તા ભાવમાં, એ પણ ઓગણત્રીસો નવ્વાણું રૂપિયામાં તમને આ બધી વસ્તુ મળી જવાની છે. જોઈ લો, એમાં પણ તમને અલગ અલગ ડિઝાઇન, કલર, પેટર્ન, સાઇઝ બધી વસ્તુ મળી જવાની છે. સોનાની કાંગરી ચૂડી એક જોડી સાથે એક જોડી ફ્રી, એ પણ ફક્ત ઓગણીસો નવ્વાણું રૂપિયામાં જ. જોઈ લો, આ એક જોડી કહેવાય, એની સાથે બીજી એક જોડી તમને બિલકુલ ફ્રી આપી દેવાની છે ફક્ત ઓગણીસો નવ્વાણું રૂપિયામાં જ. જોઈ લો, આટલી સસ્તી તમને બીજે ક્યાંય મળશે નહીં, શોધવા જશો તોય તમને ક્યાંય નહીં મળે. જોઈ લો કેટલી મસ્ત ડિઝાઇન છે. એમાં પણ અહીંયા આવશો એટલે તમને એમાં પણ અલગ અલગ વેરાયટી તમને જોવા મળવાની છે. આ રીતે જોઈ લો, જેટલી માંગો એટલી પીસ તમને મળી જવાની છે અને ઓફર પણ જોરદારની છે અને છેક રક્ષાબંધન સુધી આ ઓફર ચાલવાની છે.
જોઈ લો, આ બધી વસ્તુ રહેવાની છે. એમાં પણ તમને અલગ અલગ ડિઝાઇન તમને બતાવું છું, અલગ અલગ પેટર્ન તમને બતાવું છું. એમાં પણ ફૂલ સ્ટોકમાં બધી વસ્તુ મળી રહેવાની છે. એક માંગો, બે માંગો, દસ માંગો, પચાસ માંગો કે પછી તમારે ગમે એટલી માંગો, ઊભા ઊભા તમને હાજર સ્ટોકમાં લાઈવ ડેમો સાથે તમને બધી વસ્તુ અહીંયા મળવાની છે. જોઈ લો, ગજબની વેરાયટી છે, ગજબની એમ. સોનાના સાથિયાવાળા પાટલા પ્લસ બંગડી એક જોડી સાથે એક જોડી ફ્રી, એ પણ તમને ઓગણત્રીસો નવ્વાણું રૂપિયામાં તમને મળી જવાના છે. એમાં પણ તમને અલગ અલગ ડિઝાઇન, પેટર્ન, સાઇઝ, કલર માગો તો કલર પણ તમને મળી જશે. જોઈ લો, વચ્ચે કળશ, સાથિયા એ બધી વસ્તુ કરેલી છે. એવી વેરાયટી પણ તમને મળવાની છે. એકદમ યુનિક વેરાયટી છે અને જોરદાર કલેક્શન આવેલું છે આ વખતે. એમાં પણ તમને અઢળક વેરાયટી તમને મળી જવાની છે. જોઈ લો, ગજબ ગજબની વેરાયટી છે. આ બધી વસ્તુ દેખાય છે એનો ભાવ અલગ અલગ રહેવાનો. આવા યુનિક ને એન્ટિક ટાઈપના પાટલા ટાઈપ બંગડી પણ તમને મળી જવાની છે. એ પણ તમને એક જોડી સાથે એક જોડી ફ્રી મળી જવાની છે. એનો ભાવ આપણે અલગ રહેવાનો છે. તમે અહીંયા આવશો એટલે બધાના ભાવ તમને જાણવા મળી જવાના છે. જોઈ લો, આમાં પણ અલગ અલગ વેરાયટી છે, અલગ અલગ ડિઝાઇન છે, અલગ અલગ સાઇઝ છે, પેટર્ન છે, બધી વસ્તુ તમને આમાં મળી જવાની છે. આ ટાઈપની ફેન્સી ચૂડી પણ તમને મળી જવાની છે, પણ સોનાની એક જોડી સાથે એક જોડી ફ્રી. અને સોનાનો છ પીસવાળો સેટ, આખો છ પીસવાળો સેટ છે, જોઈ લો તમે, એ પણ તમને ત્રણ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં આપી દેવાનો છે. જોઈ લો, આખો છ પીસનો સેટ છે, એ ફક્ત ત્રણ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં જ આપી દેવાનો છે. સોનાનો છે, આખો સોનાનો. ઘણા લોકો કોમેન્ટ કરતા હોય છે કે ભાઈ સોનાનું વસ્તુ છે કે નહીં? ભાઈ સોનાની જ વસ્તુ છે, ત્યારે અમે વીડિયો બનાવતા હોઈએ છીએ. બાકી તમે ડાયરેક્ટ એડ્રેસ ઉપર જઈને રૂબરૂ વિઝિટ કરીને ચેક કરીને લઈ શકો છો. જોઈ લો, ગજબ ગજબની વેરાયટી છે. એમાં પણ અલગ અલગ પેટર્ન, એના પણ અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન, સાઇઝ અને બધી જ વસ્તુ તમને એક જ જગ્યાએ ફૂલ સ્ટોકમાં લાઈવ ડેમો સાથે હાજર સ્ટોકમાં જોવા મળી જવાની છે. તમે માંગો એટલી પીસ તમને ઊભા ઊભા ગણતરીના સમયમાં આપી દેવાના છે, કેમ કે આવી ઓફર વારંવાર આવતી નથી અને એકદમ મજબૂત ઓફર છે એમ. એમાં પણ જોઈ લો કેટલી કેટલી સાઇઝ છે, કેટલી કેટલી ડિઝાઇન છે, એ તમે ખાલી જુઓ. આ ડિઝાઇનમાં પણ તમને મળી જશે, પિંક ડિઝાઇનમાં પણ તમને મળી જશે, મરૂન કલરમાં પણ તમને મળી જશે અને અલગ અલગ ડિઝાઇન જે કહેવાય એમાં હોય ને એ પણ તમને અહીંયા મળી જવાની છે. અને આ ટાઈપના સોનાના ફેન્સી પાટલા લેવા હોય તો એક જોડી સાથે એક જોડી તમને બિલકુલ ફ્રી મળી જવાના છે. આ આખી જોડી છે, એની સાથે બીજી જોડી તદ્દન ફ્રી મળી જવાની છે ફક્ત પાંચ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં જ. જોઈ લો, આવી વેરાયટી એક જોડી સાથે એક જોડી ફ્રી તમને મળી જાય એટલે ભાઈ એનાથી એનાથી વિશેષ કોઈ વાત તમારા માટે હોય ના, કેમ કે અત્યારે બધા સસ્તું, સારું અને બ્રાન્ડેડ વસ્તુ ખોરતા હોય. ઓછા ભાવમાં બધી વસ્તુ મળી જાય એટલે કોઈ છોડે ના. તમે પણ આ વીડિયો જોઈને ફટાફટ પહોંચી જજો, હજી તો ઓફર પતી નથી. જોઈ લો, ઘણી બધી વેરાયટી એમાં પણ તમને મળવાની છે. ફૂલ સ્ટોક મેં થોડી વાર પહેલાં કીધું કે ફૂલ સ્ટોક પણ તમને અહીંયા મળી જવાનો છે. જો એમાં પણ અલગ અલગ તમને વેરાયટી મળવાની છે. જોઈ લો, આ ટાઈપના ડિઝાઇનવાળા પાટલા લેવા હોય તો એ પણ તમને મળી જવાના છે. એ પણ તમને એક જોડી સાથે એક જોડી તદ્દન ફ્રી, ફ્રી ને ફ્રી મળી જવાના છે. હવે તમને મનમાં વિચાર આવતો હશે કે આટલી બધી વસ્તુ સસ્તી કેમ આલે છે? કેમ કે ભાઈ પોતે જ બહુ મોટા મેન્યુફેક્ચરર છે. જોઈ લો, માંગો એટલા પીસ હાજર સ્ટોકમાં લાઈવ ડેમો સાથે તમને જોઈને આપી દેશે. જોઈ લો, આપણે થોડી વાર થોડી વાર પહેલાં વેરાયટી જોઈને એમાં કેટલો સ્ટોક છે એ તમે ખાલી જુઓ. અહીંયા આવ્યા પછી હું ગેરંટી મારીને કહું છું કે અહીંયાથી તમે ખાલી હાથે તો નહીં જ જાઓ. અને સોનાના ફેન્સી ચૂડા ફક્ત સાત હજાર રૂપિયાથી સ્ટાર્ટ થવાના છે. જોઈ લો, એમાં પણ તમને અલગ અલગ વેરાયટી, અલગ અલગ ડિઝાઇન, પેટર્ન, કલર, સાઇઝ જે માંગો એ બધી વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. નવરાત્રિ પણ નજીક આવી રહી છે ઘણા થોડા ટાઈમમાં. હવે તમને ઓફરની વાત કરી દઈએ કે ઓફરમાં શું છે કે ત્રણ હજાર રૂપિયાની કોઈ પણ વસ્તુ ખરીદો એટલે સોનાની કાંટી બિલકુલ તમને ફ્રી મળી જવાની છે, બિલકુલ ફ્રી. અને હા, કોઈ પણ બે જોડી ચૂડી ખરીદો એટલે ફોટો ફ્રેમ બિલકુલ તમને ફ્રી, ફ્રી ને ફ્રી મળી જવાની છે. જોઈ લો, એવી ઓફર તમને બીજે ક્યાંય મળશે નહીં. અને એક્સચેન્જ ઓફરની વાત કરીએ આપણે કે કોઈ પણ તમારી જૂની સોનાની ચૂડી પડી હોય એ લઈને આવો, એની હાટામાં નવી લઈ જાઓ. અને પાંચ હજાર રૂપિયાની ખરીદી કરો એટલે થોડી વાર પહેલાં કીધું કે આકર્ષક ગિફ્ટ બિલકુલ ફ્રી મળી જવાની છે અને આ ઓફર રક્ષાબંધન સુધી રહેવાની છે. તો આજે તમારા ફેમિલી મેમ્બરમાં, તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયો શેર કરી દો અને ફટાફટ પહોંચી જાઓ મનપસંદ જ્વેલર્સમાં. લોકેશનના કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવતો હશે. આજે ને આજે જ આ વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી કરીને ઓછું બજેટ હોય ને એ લોકો પણ આનો લાભ લઈ શકે. જોઈ લો, આ ટાઈપની ફ્રી મળી જવાની છે. અને દસ હજાર કે તેથી વધુની ખરીદી કરો એટલે સોનાની બુટ્ટી તમને બિલકુલ ફ્રી, ફ્રીને ફ્રી મળી જવાની છે. અને સોનાની બુટ્ટી તમને આ ટાઈપની જોવા મળવાની છે અને ચાંદીની ફોટો ફ્રેમ એ પણ તમને ફ્રી, ફ્રીને ફ્રી મળી જવાની છે. અને આકર્ષક ગિફ્ટમાં મેં તમને કીધું કે તમને આ ટાઈપનો વેરાયટી તમને ફ્રી મળી જવાની છે. તો ફટાફટ વિઝિટ કરો, લોકેશન, કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવે છે. ચલો, ફરી મળે છે નવા વિડીયોમાં, ત્યાર સુધી bye bye and take care.